નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
શિનોર તાલુકાના મીંઢોળ ગામે આજરોજ તારીખ આઠ માર્ચ બે હજાર ચોવીસ મહાશિવરાત્રીના શુભ દિવસે નવા પંચાયત ઘરનું ખાતમુહૂર્ત કરજણ શિનોરના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ દ્વારા ધાર્મિક પૂજા વિધિ સાથે કરવામાં આવ્યું. ગુજરાત સરકારના આરએનબી પંચાયત વિભાગ ગાંધીનગર દ્વારા શિનોર તાલુકાના મીંઢોળ ગામે રૂપિયા સોળ પોઈન્ટ ત્રેપન લાખના ખર્ચે નવું પંચાયત ઘર મંજૂર કરવામાં આવ્યું હતું, જેનું આજરોજ લોકસભાની ચૂંટણીની આચારસંહિતા શરૂ થાય તે પહેલા કરજણ શિનોરના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલના હસ્તે ધાર્મિક વિધિવિધાન સાથે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તાલુકા પંચાયત સદસ્ય ધર્મેશ પટેલ મીંઢોળ, તાલુકા પંચાયત સદસ્ય રાજેશ પટેલ માલસર, માજી તાલુકા પંચાયત પ્રમુખ મણિભાઈ રાણા, સહકારી અગ્રણી વિકાસ પટેલ બિથલી, માર્ગ મકાન વિભાગના ઇજનેર મયંકભાઈ તથા ગામના અગ્રણીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. નવા પંચાયત ઘરના ખાતમુહૂર્ત કરવાથી ગ્રામજનોમાં આનંદ વ્યાપ્યો હતો. Reporter Kunal Darji, Y N N news, Shinor.
આજે મીંઢોળ ગામે આજને સૌથી પવિત્ર દિવસ એટલે કે મહાશિવરાત્રિના દિવસે પંચાયત ઘરના ખાતમુહૂર્ત પ્રસંગે તમામ ગામના આગેવાનો, આજુબાજુના સરપંચશ્રીઓ તેમજ તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, હોદ્દેદારો, તમામ આગેવાનોની હાજરીની અંદર લગભગ સોળ પોઈન્ટ પચાસ લાખના ખર્ચે એક નવીન પંચાયત ઘરનું આજે ખાતમુહૂર્ત મીંઢોળ ગામે રાખવામાં આવેલ છે. અને આવનારા દિવસોની અંદર જે જે આ ગામની રજૂઆતો છે એ તમામ વિકાસના કામો વહેલી તકે પરિપૂર્ણ થાય એવી રીતે આ તબક્કે ધારાસભ્ય તરીકે હું ખાતરી આપું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.